હારીજના આંબેડકર વાસમાં પાણી માટે વલખા. આજે હારીજના આંબેડકર વાસમાં આંબેડકર વાસની મહિલા પાણી માટે હારીજ નગરપાલિકામાં રજૂઆત કરેલ, પરંતુ સત્તાવાળાઓ દ્વારા પાણીના પ્રશ્નનું કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી, તેમજ કોઈ યોગ્ય જવાબ પણ આપતા નથી અને વારંવાર આજ થશે, કાલ થશે તેમ જણાવી રહ્યા છે અને તેમને આજ થતી નથી. આમ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા પાણી બાબતે કોઈ ઘટતું કરવામાં આવતું નથી. આ અગાઉ પ્રમુખને પણ રજૂઆત કરવામાં આવેલ હોવાનું રહીશો દ્વારા જણાવેલ. આમ પાણી માટે અમો વારંવાર રજૂઆત કરેલ છતાં સ્થાનિક તંત્ર દ્વારા આંબેડકર વાસના રહીશો સાથે ઓરમાયું વર્તન અને આંબેડકર વાસ પ્રત્યે અરુચિ હોય તેમ છેલ્લા બે વર્ષથી પાણી સમસ્યા પણ કોઈ અમારું નથી સાંભળતું હોય તેમ હારીજ આંબેડકર વાસના રહીશો જણાવી રહ્યા છે. અને પાણી માટે વલખા મારીએ છીએ ત્યાં સ્થાનિક તંત્ર જાણીબુજી અમારા પાણીના પ્રશ્નનું કોઈ નિરાકરણ ન લાવતું હોવાનું આંબેડકર વાસના સ્થાનિક લોકો મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી હતી અને સ્વાગત નિવારણમાં લેખિતમાં અરજી પણ કરેલ છે અને નગરપાલિકા ચીફ ઓફિસરને જાણ કરેલ અને બેથી ચાર વખત પાણી બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. થોડા દિવસ પહેલા પ્રમુખને જાણ કરવામાં આવેલ, પરંતુ અમારા સામે સંતોષકારક જવાબ આવ્યો નથી. આગામી દિવસોમાં અમારી પાણીની સમસ્યા હલ નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને નગરપાલિકા સામે ઉપવાસ પર બેસીશું તેમ હારીજ આંબેડકર વાસના લોકો જણાવી રહ્યા છે. ડાયાભાઈ પી અમીન રી કર્મચારી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
પરમાર ભગવતીબેન.
શું તકલીફ છે તમારે?
અમારા બે છેલ્લા બે વર્ષથી પાણી હારી- આંબેડકર વાસમાં પાણીની તકલીફ ફૂલ છે.
કેટલા ટાઈમ આવે પાણી?
પાણી એકે ટાઈમ આવતું નહીં, ટેન્કર પણ નહીં આવતું, નગરપાલિકા અને બંધ કરી નાખે છે.
બંધ કરી નાખવામાં આવે.
નગરપાલિકાના માણસો અમે જઈએ તો કોઈ હાજર હોતા નથી. ઓફિસર રાખી રાખીને અત્યારે પણ જ્યાં પણ કોઈ ચીફ ઓફિસર નહીં, પ્રમુખ નહીં, કોઈ પણ અમારી વાત સાંભળતા નહીં.
કોઈ હાજર જ હોતું નહીં ગમે ત્યારે.
અમે
નગરપાલિકામાં કેટલી વાર રજૂઆત કરવા ગયા તમે?
નગરપાલિકામાં છેલ્લા બે વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, પણ અમારા દલિતના પચીસ ત્રીસ ઘર હોય એની કોઈ રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી.
કોને કોને રજૂઆત કરી તમે?
ચીફ ઓફિસરના કરી, પ્રમુખના પ્રમુખના કરી, તો એમના કલેક્ટરમાં ગયા.
મુખ્યમંત્રી સ્વાગત કલેક્ટરમાં ગયા.
શું જવાબ આપવામાં આવે?
એ લોકોના બે દિવસ આપીએ, બે દિવસ કે છે, પણ બે દિવસ આ બે દિવસ થયા જ નહીં.
કલેક્ટર
તકલીફ છે તમારે?
તકલીફ બે વર્ષથી આંબેડકર યુનિવર્સિટીમાં પાણી જ આવતું નહીં બિલકુલ.
કેટલી વાર રજૂઆત કરી?
રજૂઆતો તો બધે કરી છે.
ક્યાં ક્યાં કરી?
હારીજ સ્વાગત ફરિયાદ પણ કરી મામલતદારમાં, જિલ્લા સ્વાગત ફરિયાદ પણ કરી, પણ હારીજ નગરપાલિકા જ કોઈ સાંભળતું જ નહીં, કોઈ સાંભળવા તૈયાર નહીં.
હા, બરોબર. શું નામ તમારું?
મારું નામ મારું નામ હિતેશ પરમાર.